ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અડાલજ કેનાલ નજીકથી પિકઅપ ડાલાની અંદર લસણની આડમાં લઈ જવાતા દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ગાંધીનગરની અંદર કડક દારૂબંધીની અમલી થાય તે માટે ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. અડાલજ કેનાલ નજીક પિકઅપ ડાલામાં લસણ જેવા જીવન જરૂરી માલ સામાનની આડમાં ગેરકાયદેસર રીતે લાવવામાં આવતા વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચ બેની ટીમ અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન રાજસ્થાન પાસિંગનું પિકઅપ મહિન્દ્રા ડાલુ આરજે ટુ જીબી છાસઠ સત્તરમાં લસણના ચોવીસ કટ્ટાની નીચે વિદેશી દારૂની બોટલો સંતાડેલી હતી. ગાંધીનગર સરખેજ હાઈવે પરથી થોળ કડી તરફ જઈ રહ્યું હતું ત્યારે પોલીસે બાતમીના આધારે તેને ઝડપી પાડ્યો છે. ખાસ તેની અંદરથી કુલ જે દારૂનો જથ્થો છે તે પણ મળી આવ્યો છે અને બાર પોઈન્ટ પચીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે બે લોકોની પણ અટકાયત કરી છે. આ અટકાયત કરેલ છે તેઓનું નામ રમેશચંદ્ર સોલંકી અને કુલદીપ વ્યાસ, આ બંને જે છે રાજસ્થાનના રહેવાનું સામે આવ્યું છે. આ અંગેની માહિતી ગાંધીનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આઠ નવેમ્બરના સાંજે ચાર વાગે આપવામાં આવી હતી.